ગુજરાતની અંદર મંત્રીમંડળનું વિસ્તરણ થયું એટલે લોકોને નવા મંત્રીઓ મળ્યા. અલગ અલગ વિભાગની અંદર મંત્રીઓને બેસાડવામાં તો આવ્યા છે, પરંતુ સવાલ એ છે કે બધું જ સરખું ચાલતું હતું તો પછી આ બધું કરવાની ક્યાં જરૂર હતી? બે હજાર સત્યાવીસ નજીકમાં છે, હવે દોઢ બે વર્ષ માટે જ્યારે આ બધું કરવામાં આવ્યું છે તો હવે મંત્રીઓને પણ ક્યાંક ટ્રેનિંગ તો આપવી પડશે ને. હવે જે જે વિભાગ તમામ મંત્રીઓને સોંપવામાં આવ્યા છે એમને પહેલા કહેવું પડશે કે આ વિભાગની અંદર તમારે આ કામ કરવાનું છે, કારણ કે બધા નવા નિશાળ્યા હશે અને આ બધું શીખશે ત્યાં બે હજાર સત્યાવીસ આવી જશે. સૌ કોઈના મનમાં સવાલ એ પણ છે કે મંત્રીઓ કામ ક્યારે કરશે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર કોંગ્રેસ પક્ષ હોય, આમ આદમી પાર્ટી હોય કે પછી ગુજરાતની જનતા હોય, સૌના મનમાં એક સવાલ છે કે મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું, જે મંત્રીઓ હતા એ કામ તો કરતા જ હતા, ગમે તેવું તૂટેલું ભાંગેલું નાનું મોટું કામ તો કરતા હતા, પરંતુ હવે નવા મંત્રીઓને જ્યારે ખુરશી ઉપર બેસાડવામાં આવ્યા છે, અલગ અલગ વિભાગ સોંપવામાં આવ્યો છે, તો આ મંત્રીઓ છે આ બધું કામ ક્યારે શીખશે? ક્યારે પોતાના વિભાગ વિશે તેઓ જાણકારી લેશે? કારણ કે કોઈ પણ ધારાસભ્ય હતા જેમને મંત્રી બનાવવામાં આવ્યા છે, એમને ક્યાં ખબર હતી કે એમને આ વિભાગ સોંપવામાં આવશે? તો એ લોકો અગાઉથી તૈયાર કરીને આવે. એટલે અહીંયા જોવા જઈએ તો આ તમામ જે ધારાસભ્ય મંત્રી બન્યા છે તમામ નવા નિશાળિયા છે, એમને ખબર જ નથી કે એમને જે વિભાગ સોંપવામાં આવ્યો છે એમને કેવી કેવી કામગીરી કરવાની છે. આ ઉપરથી એમના જેટલા પણ અધિકારીઓ હોય છે એમને કહી દે છે કે સાહેબ આપણે આ કામ કરવાનું છે, એટલે કરી નાખે, પણ એમનું જ્ઞાન તો એમને હોવું જોઈએ ને. અને બીજી બાજુ સવાલ એ પણ છે કે જે મંત્રીને જે ખાતું સોંપવામાં આવ્યું છે એમાં કેટલી યોજનાઓ આવે છે, એ યોજના કોને લાગુ પડે છે તે પણ સમજવું પડશે. અને કદાચ એ સમજતા સમજતા બે હજાર સત્યાવીસ પણ નજીકમાં આવી જશે, તો કામ ક્યારે કરશે? આ બધું સમજવામાં જશે તો સરકાર ટનાટન ચાલતી હતી. આવું જે આખું એક નિવેદન છે તે ગેનીબેન ઠાકોરનું સામે આવ્યું છે, જે બનાસકાંઠાના સાંસદ છે. બોટાદની અંદર જે હળદળ ગામ છે ત્યાં જઈને જે મહાપંચાયત કરવામાં આવી, એ જ મહાપંચાયતની અંદર ગેનીબેન ઠાકોરે ભાજપ ઉપર પ્રહાર કર્યા છે કે જે આખી સરકાર ટનાટન જો ચાલતી હતી, મંત્રીમંડળ આખું ટનાટન ચાલતું હતું, તો પછી આ બધું કરવાની ક્યાં જરૂર હતી? નવા મંત્રીઓને ખુરશી ઉપર બેસાડ્યા છે એટલે બધી યોજના સમજશે, આ કરશે તે કરશે, ત્યાં તો બે હજાર સત્યાવીસ નજીકમાં આવશે, એટલે ફરી એક વખત નવો એકડો ઘૂંટાશે. લોકોના કામ ક્યારે થશે? મંત્રીઓ જ અહીંયાથી ત્યાં કરવામાં જતા રહેશે, અહીંયાથી ત્યાં સમજવામાં જતા રહેશે, તો ખાલી જનતાએ સમજવાનું છે. અને બીજી બાજુ ગેનીબેન ઠાકોર એવું જ કહ્યું છે કે તમે એક વખત કોંગ્રેસને મોકો આપો. જો તમારે ભાજપના રાજમાં લાઠી દંડા ખાવા જ છે તો તમારે ભાજપને ફરી એક વખત સત્તામાં લાવવાની ક્યાં જરૂર છે? તમારે પરિવર્તન જોઈએ છે તો એક વખત માટે તમે કોંગ્રેસને પણ સત્તા આપો. જો તમને ના ફાવે તો ભાજપને ફરી એક વખત લઈ આવીને રાખી મૂકજો, પણ તમે એક વખત પરિવર્તન તો માંગો, તમે એક વખત આગળ તો વધો, તો કંઈક નવું બનશે આમાં. આ બધાની વચ્ચે ગેનીબેન ઠાકોરે શું કહ્યું છે તે સાંભળીએ.
હમણાં તમે જુઓ, આ મંત્રીમંડળનું વિતરણ એ બધું થયું, મને એમ નહીં લાગતું કે બે હજાર સત્યાવીસનું પૂરું થાય ને ત્યાં સુધી એમને ઓફિસમાં કઈ કઈ યોજનાઓ છે ને શેના માટે શું કરવું એ ગતા ગમે નહીં પડે અને ત્યાં સુધી ચૂંટણી આવી જશે એકાબીજાના હિસાબ કરવામાં. આવું તો પ્રધાનમંડળ બનાવ્યું તમે જુઓ તો, અને તમારે બધું ટનાટન ચાલતું હતું તો હાથ વચ્ચે પ્રધાનમંડળ શા માટે બનાવવામાં આવ્યું? તો એનો અર્થ એ થયો કે તમે જ કબૂલો છો કે દેશના કે રાજ્યના હિતમાં આ સરકાર જે પારદર્શક વહીવટ પૂરો પાડવો પડે એ નથી પાડી રહ્યા. એનો પુરાવો કદાચ એમણે પોતે આ પ્રધાનમંડળ બદલ્યું એના ઉપરથી આપણે એવું માનવાનું રહ્યું. ત્યારે હું આપ સૌને વિનંતી કરું કે આજે આ તમામ કોંગ્રેસનું મોવડી મંડળ એ જ્યારે આપણી વચ્ચે આવ્યું છે, આપણા પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાની વાત કરી કે જ્યારે કોંગ્રેસની સરકાર હતી એ ટાઈમે આપણને તમામને વીમો મળતો અને આ કુદરતી આફત કોઈ પણ હોય તો એ ખેડૂત એ વીમાથી સુરક્ષિત રહેતો ને એને પોતાના પાકનું નુકસાન મળી જતું. આ લોકો જ્યારથી શાસનમાં આવ્યા ત્યારથી એ વીમો પણ બંધ કર્યો અને એના કારણે આપણને આ કુદરતી આફતોનું વળતર મળવું જોઈએ, જે આપણને માર્કેટમાં ભાવ મળવા જોઈએ એ પણ મળતા નથી. હમણાં અમારી બાજુ ત્યાં અતિવૃષ્ટિ થઈ, મુખ્યમંત્રી આવ્યા, ગામડે ફર્યા, હેલિકોપ્ટર લઈને ફર્યા અને ખેડૂતોને કીધું કે આજ સુધી કઈ ના આપ્યું હોય એવડું મોટું આપીશું, હજુ સુધી બધા ખેતરો પાણીના ભરેલા બે મહિના થયા, હજી સુધી એક રૂપિયો પણ આજ સુધી ખેડૂતને આપ્યો નથી. એટલે જૂઠું બોલવા માટેનો મેં કીધું એમ કે એવોર્ડ કોઈ લેવાનો હોય તો દિલ્હીથી કરીને અહીંયા, અને એટલું જૂઠું બોલે, મેં અગાઉ કીધું એ પ્રમાણે કે ભાજપ વાળાને તાલીમ આપવામાં આવે છે. સૌથી વધારે જૂઠું બોલે ને એને એમને ખાનગી રીતે, પાર્ટી રીતે, સરકાર રીતે એમને સન્માનિત કરવામાં આવે છે કે હા, આ માણસ સૌથી વધારે જૂઠું બોલ્યો. અને જે લોકો જૂઠું બોલીને જતા હોય એ એક વખત છેતરે, બે વખત છેતરે, પણ વારંવાર તો છેતરતા હોય તો ક્યાંક આપણે પણ એની જનજાગૃતિ લાવીને આવનાર સમયની અંદર ખભે ખભો મિલાવીને જ્યાં પણ ખેડૂતોને અન્યાય થાય ત્યાં કોંગ્રેસ પાર્ટી સરકારમાં લડાઈ લડવાની હોય, વિધાનસભામાં લડવાની હોય અને એનાથી પણ આગળ આંદોલન કરીને લડવાનું થતું હશે તો પણ ખભે ખભો મિલાવીને કોંગ્રેસ પાર્ટી લડશે. આમ તો બાપુને અમે બે ત્યાં લોકસભામાં છીએ, પણ એટલે આવનાર સમયની અંદર આપ સૌ એક ખેડૂત તરીકે લડાઈ લડીને એક મજબૂત સરકાર લાવો અને મજબૂત સરકાર લાવ્યા પછી આમ તો હવે તમને બધાને બે હાથ જોડીને વિનંતી છે કે હવે વિરોધ પક્ષ પણ લડી લડીને થાકી ગયો છે, હવે એક વખત મોકો આપો. તમે મોબાઈલની દુકાન ઉપર રિચાર્જ કરવા જો ને તો એની વેલિડિટી પૂછો છો કે ભાઈ હું આ પાંચસો રૂપિયાનું આપું તમને તો આ મોબાઈલનું બેલેન્સ એ કેટલો ટાઈમ ચાલશે? તો કોઈ કે ભાઈ મહિનો ચાલશે, બે મહિના ચાલશે, એની સ્કીમ પ્રમાણે. હું તમને બધાને વિનંતી કરું છું કે હવે ત્રીસ વર્ષ થઈ ગયા છે, આનું રિચાર્જ બંધ કરો અને એક વખત કોંગ્રેસને ચાન્સ આપો.
જો કોંગ્રેસે સારું કામ નહીં કરે તો પાંચ વર્ષ પછી તમારી પાસે આવે રિચાર્જ ના કરી આપતા, પણ એક વખત સરકારનું પરિવર્તન લાવીને ખેડૂતોના હિતમાં, ગરીબોના હિતમાં પરિવર્તન લાવો. એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.
અહીંયા ગેનીબેન ઠાકોરની આ વાત ખૂબ સમજવા જેવી છે, કારણ કે લોકો પણ એ જ વિચારી રહ્યા છે કે આ બધા મંત્રીઓ હજુ નવું નવું શીખશે તો પછી આપણા માટે કામ ક્યારે કરશે, અને પછી ભૂલ થશે એટલે લોકો છે, વિપક્ષ છે, એમને જવાબ તો આપવાના છે. પણ હવે લોકોએ સમજવાનું છે કે બે હજાર સત્યાવીસમાં એમને કયા એવા પક્ષ છે કે એમને સત્તા ઉપર જોવો છે, કયા એવા કામ, કઈ એવી પાર્ટી છે કે જેમની પાસે કરાવવા છે કે જે ખેડૂતોનું વિચારે, લોકોનું વિચારે. કારણ કે અત્યારે આપણે ભાજપમાં જોઈએ છીએ ઘણા બધા ખેડૂતો નારાજ છે, દંડા ખાવા પડે છે, આ થાય છે, તે થાય છે, એ બહુ બધું આપણે જોઈ લીધું છે. પણ હવે લોકો ક્યારે સુધરશે, લોકો ક્યારે સમજશે તે પણ જોવાનું છે. બે હજાર સત્યાવીસમાં કોણ આવે છે એ તો હવે આવનાર બે હજાર સત્યાવીસમાં જ ખબર પડશે. બધા મહેનત તો પોતાની રીતે કરે છે, પણ અહીંયા જે ગેનીબેન ઠાકોરે લોકોને કહ્યું છે તેમને લઈ આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.